Hello and welcome back students, હું છું કૌશલ ઠક્કર અને Tr Kaushal સરની ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણી ચેનલ પર આપણે ખૂબ જ મોસ્ટ આઈએમપી સિરીઝની શરૂઆત કરી ચૂક્યા છે, જેના થકી આવનારી પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા અને બોર્ડની પરીક્ષાની અંદર તમારે ગણિત વિષયની અંદર 80માંથી 80 માર્ક્સ પ્રાપ્ત થઈ શકે છે. કારણ કે બોર્ડનું પેપર તમે જેટલું વિચારો છો એટલું અઘરું નથી હોતું, પરંતુ હા, એની અંદર કોન્સેપ્ટ જો તમારા ક્લિયર ના હોય તો તમારે ઓછા માર્ક્સ આવી શકે છે. હવે ફર્સ્ટ વિડીયોની અંદર આપણે પ્રકરણ નંબર 1 એટલે કે વાસ્તવિક સંખ્યાના 10 મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનની શરૂઆત કરી ચૂક્યા છીએ. આજે આપણે બીજા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન 10 સ્માર્ટ એપ્રોચ દ્વારા સોલ્વ કરવા જઈ રહ્યા છે. તો શરૂઆત કરીએ છીએ આજના વિડીયોની. વિડીયો શરૂઆત કરતાં પહેલાં તમે જો આપણી ચેનલ પર નવા આવ્યા છો તો આ વિડીયોને લાઇક કરી, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવીને રાખજો અને આ વિડીયોને મેક્સિમમ શેર કરજો. તો અહીંયા પહેલો પ્રશ્ન નંબર પૂછ્યો છે આપણને કે ગુસા 12 અને 21નો કેટલો થશે. હવે મેં તમને આગળ પહેલાં જ્યારે વાત કરી, પહેલાં જે છે વિડીયોની અંદર મેં તમને વાત કરી કે આ પ્રકરણની અંદરથી આપણને લસા, ગુસા, સમય સંખ્યા, અસમય સંખ્યા, અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય સંખ્યા આના કોન્સેપ્ટના પ્રશ્નો બહુ વધારે પૂછાય છે. તો આની અંદર પણ આપણને ગુસાનો કોન્સેપ્ટ બહુ વધારે પૂછાતો આપણને જોવા મળે છે. અને ગુસા એટલે શું? તો મેં તમને કહ્યું હતું કે જે પણ બંને સંખ્યા આપી હોય એ બંને સંખ્યા કયા ઘડિયામાં આવે છે તો એ એનો ગુસા થઈ જશે. તો આપણને ખબર છે 12 જે છે બેટા એ શું થઈ જશે? 4 તરી 12 થઈ જશે અને 21 જે છે એ શું થશે? 7 તરી 21 થશે. તો આપણે કહી શકીએ છીએ કે બંને જે છે કયા ઘડિયામાં આવે છે? 3ના ઘડિયામાં આવે છે. આથી એ 12 અને 21નો જે ગુસા છે એ કેટલો થઈ જશે? 3 થઈ જશે. આ પ્રશ્ન જુલાઈ 2022ની બોર્ડની એક્ઝામની અંદર પૂછાઈ ગયેલો છે. નેક્સ્ટ વાત કરીએ આગળ, ખૂબ જ મસ્ત મજાનો પ્રશ્ન આપણને અહીંયા દેખાય છે કે એક નંબર આપેલો છે 13AL016, એ 11 વડે વિભાજ્ય છે. હવે જો બેટા, કોઈપણ સંખ્યા 11 વડે વિભાજ્ય હોય તો આપણને ખબર હોવી જોઈએ કે એની એકી સ્થાનના અંકોનો સરવાળો અને બેકી સ્થાનના અંકોનો સરવાળો, આ બંનેનો તફાવત લેવામાં આવે તો આપણને 0 કાં તો 11નો ગુણક મળે છે. તો અહીંયા જોઈએ છે કે આ 1 પ્લસ એ પ્લસ 0 પ્લસ 6 એટલે કે 6 વત્તા 1 એટલે 7 વત્તા એ. અહીંયા આપણે જોઈએ છે એકી સ્થાનમાં શું જોવા મળે છે? 7 પ્લસ એ, એમાંથી આપણે માઇનસ કરશો બેકી સ્થાન એટલે કે 3 પ્લસ એલ પ્લસ 1, એટલે 3 ને 1 કેટલા થઈ જશે બાળકો? 4 પ્લસ એલ. આનો જવાબ કાં તો તમારે 0 આવવો જોઈએ કાં તો 11નો ગુણક આવવો જોઈએ. તો ઓપ્શનમાં આપણને જે પણ આપેલા છે એનો ઉપયોગ કરીને આપણે એ અને એલની કિંમત શોધી શકીએ છીએ. જો એની કિંમત 0 અને એલની કિંમત 0 મૂકો છો તો શું જવાબ 0 થાય છે? તો અહીંયા મૂકીને ચેક કરો, 7 પ્લસ 0 એટલે 7 થશે, 4 પ્લસ 0 એટલે 4 થશે, 7માંથી 4 જાય તો 3 વધે, તો પહેલો જવાબ નહીં આવે. એ જ રીતે બીજાની વાત કરીએ, 1 અને 2 મૂકીએ તો અહીંયા 1 મૂકો બાળકો, તો કેટલા આવશે? 7 ને 1 8 થઈ જશે, અને અહીંયા 2 મૂકો તો 4 ને 2 કેટલા થઈ જશે? 6 થઈ જશે, અને 8માંથી 6 જાય તો પણ 2 મળે છે, 0 મળતા નથી. હવે અહીંયા આપણે એ બરાબર 5 મૂકીએ છીએ અને એલ બરાબર 8 મૂકીએ છીએ, તો મૂકીને ચેક કરીએ. 7 પ્લસ એની કિંમત 5 મૂકીએ છીએ અને માઇનસ 4 પ્લસ એલની કિંમત આપણે 8 મૂકીએ છીએ, તો શું આપણને 0 મળે છે? યસ, મળે છે. જોઈ શકીએ છીએ 7 ને 5 કેટલા થઈ જશે? 12, અને 8 ને 4 પણ કેટલા થાય છે? 12. તો 12માંથી 12 જાય તો કેટલા મળે છે? 0 મળે છે. માટે આપણે શું કહી શકીએ છીએ કે અહીં એની કિંમત આપણે કેટલી લીધી બાળકો? 5 લીધી છે. એની કિંમત 5 લીધી છે અને એલની કિંમત આપણે કેટલી લીધી છે? 8 લીધી. તો અહીં ઓપ્શન નંબર સી આપણો સાચો જવાબ થઈ જશે. નેક્સ્ટ આગળ વધીએ છીએ. વિધાન ખરું છે કે ખોટું તે જણાવો. √5 એ અસમય સંખ્યા છે. મેં તમને કહ્યું હતું કે જેનું વર્ગમૂળ નીકળી શકતું નથી તેવી તમામ સંખ્યાઓ અસમય સંખ્યાઓ છે. માટે આ વિધાન કેવું છે? એકદમ સાચું વિધાન છે. આ પ્રશ્ન માર્ચ 2022ની બોર્ડની એક્ઝામમાં પૂછાઈ ગયો હતો. એના પછીનો પ્રશ્ન જોઈએ કે 35 અને 22નો ગુસા કેટલો થશે? તમે જોયું મિત્રો, ગુસાના પ્રશ્નો સૌથી વધારે પૂછાય છે અને એમાં પણ દરેક દાખલાની અંદર કયો કોન્સેપ્ટ લાગુ પડે છે કે જે ઘડિયામાં આવતા હોય બંને સંખ્યાઓ એ આપણો ગુસા થઈ જશે. તો એક આટલા નાનકડા કોન્સેપ્ટ પરથી કેટલા બધા પ્રશ્નો પૂછાય છે. આ પ્રશ્ન પણ માર્ચ 2022ની બોર્ડની એક્ઝામમાં પૂછાઈ ગયો હતો. તો અહીં આપણે કહી શકાય કે 35 અને 22 બંને કોઈ ઘડિયામાં આવતા નથી, કારણ કે આપણે જોઈએ છે કે 7 પચા 35 થાય છે અને 11 દુ 22 થાય છે, એટલે બંનેની અંદર કોઈ સામાન્ય અવયવ આપણને જોવા મળતો નથી. તો જ્યારે કોઈ પણ સામાન્ય અવયવ ના જોવા મળતો હોય તો એની અંદર એક તો સામાન્ય અવયવ હોય જ. કઈ રીતે? તો કે 35 એકા 35 અને 22 એકા 22. તો આ બંનેની અંદર 22 એકા 22, આ બંનેની અંદર એક જે છે બેટા કેવો અવયવ છે? સામાન્ય અવયવ છે. માટે આપણે કહી શકાય કે એમનો ગુસા શું થઈ જશે? એક થઈ જશે. મેં તમને કહ્યું હતું પરસ્પર અવિભાજ્ય સંખ્યાઓનો ગુસા હંમેશા કેટલો થઈ જાય છે? એક થઈ જાય છે. ચલો નેક્સ્ટ પ્રશ્ન આપણે આગળ વધીએ છીએ. લસાઅ શોધવાનો કીધો છે કોનો? 180 અને 40નો. હવે આ પ્રશ્ન પણ માર્ચ 2022ની બોર્ડની એક્ઝામમાં પૂછાઈ ગયો છે. આની અંદર આપણે જોશું બેટા કે કોઈ દિવસ લસા જે છે જે પણ સંખ્યા આપેલી હોય એના જેટલો કાં તો એ સંખ્યા કરતાં મોટો હોય છે. તો 180 કરતાં નાની સંખ્યા હશે તો એ તો કોઈ દિવસ આનો લસા થઈ શકશે નહીં. એનો મતલબ ઓપ્શન નંબર એ અને ઓપ્શન નંબર ડી તો કોઈ દિવસ નહીં જ આવે. હવે આપણી પાસે બે ઓપ્શન છે, કાં તો 180 જવાબ આવશે, કાં તો આપણો જવાબ શું આવશે? 360. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે 180ના ડબલ કરીએ તો આપણને કેટલા મળે છે? 360 મળીએ છે. એ જ રીતે બેટા 40ની અંદર આપણે જો 9 વડે ગુણીએ છીએ તો પણ કેટલા મળી જાય છે? 360 મળી જાય છે.
એટલે કે જ્યારે ઘડીઓ આપણે બોલતા જઈએ છીએ બંનેનો અને આપણને બંનેની અંદર 360 મળી જાય છે, એટલે આપણો લસા જે છે એ કેટલો થઈ જશે? 360 થઈ જશે. આ શોર્ટ ટ્રીક દ્વારા મેં અહીંયા તમને સમજાવ્યું છે, પરંતુ આની જો પ્રોપર મેથડ જો કરવા જઈએ તો ઘણી બધી વાર લાગી જાય. તો પણ એ પણ હું તમને સમજાવું છું કે 180 છે બેટા, એને આપણે કઈ રીતે લખી શકીએ? જો 9 દુ 18, 180ને લખવું હોય તો 9 દુ 18, 9 એટલે શું થશે? 3 તરી 9 અને 9 દુ 18, 18 થઈ ગયા, હજુ 10 છે એટલે શું આવશે બેટા? 2 50 10. તો આ થઈ ગયા 180ના ભાગ, જે કેટલા મળે છે? 3 બે વખત, 2 પણ બેટા બે વખત મળે છે અને 5 એક વખત મળે છે. જ્યારે 40ના ભાગ પાડવા હોય તો આપણે કહી શકાય કે 2 દુ 4 એટલે અને 10 વધ્યા તો 2 50 10, એટલે આપણને જોવા મળે છે કે 2 3 વખત જોવા મળે છે અને બીજું 5 જોવા મળે છે. હવે મેં તમને શીખવાડ્યું હતું કે જ્યારે આપણે લસા શોધવો હોય, ત્યારે મોટામાં મોટી ઘાત લેવાની, એના સિવાય બધું લેવાનું. તો અહીંયા બેટા 2ની અંદર મોટામાં મોટી ઘાત કેટલી છે? 2ની 3 ઘાત છે અને 3 બાકી બધું લેવાનું. અહીંયા 5 પણ કોમન છે તો હજુ 5 લઈ લેશો. એના સિવાય શું દેખાય છે? તો કે 3ની અહીંયા આપણને 3ની કેટલી ઘાત દેખાય છે? 2 ઘાત પણ દેખાય છે. તો 2ની 3 ઘાત 8, 8 50 કેટલા થઈ જશે? 40 અને 3નો વર્ગ કેટલો થઈ જશે? 9. તો 9 ચોક કેટલા થઈ જશે? 36, પાછળ 0, એટલે 360 જે છે આ પ્રશ્નનો જવાબ થઈ જશે. પરંતુ મેં તમને અહીંયા જે આ શોર્ટ ટ્રીક આપી છે એના દ્વારા કરશો તો પણ ચાલશે. અને મેં તમને અહીંયા જોયું કે 72 અને 20 તો કોઈ દિવસ નહીં જ આવી શકે, તો આ રીતે ઓપ્શન કટ કરતાં પણ તમને આવડવું જોઈએ. વિડીયો સારો લાગતો હોય તો બેટા અવશ્ય આ વિડીયોને લાઇક કરજો, સાથે સાથે આ વિડીયોને ખૂબ જ શેર કરજો, જેથી કરીને ગુજરાતના પ્રત્યેક વિદ્યાર્થી સુધી આપણા વિડીયોઝ લેક્ચર પહોંચી શકે અને એમને સારામાં સારું જ્ઞાન પ્રાપ્ત થઈ શકે. ઓકે, ચલો હવે 16મા નંબરનો પ્રશ્ન જોઈએ કે 15 અને 35નો ગુસા કેટલો થશે? આ પ્રશ્ન પર માર્ચ 2022ની બોર્ડની એક્ઝામમાં પૂછાઈ ગયો છે અને એકદમ સિમ્પલ સાહેબ તમે જ શીખવાડ્યું કે ગુસા શોધવો હોય તો બંને કયા ઘડિયામાં આવે છે આપણે બોલવાનું. તો 15 અને 35 5ના ઘડિયામાં આવે છે. કઈ રીતે? તો કે 5 તરી 15 અને 35 શું આવશે બેટા? 5 સીતા 35. તો બંને કયા ઘડિયામાં આવે છે? બંને 5ના ઘડિયામાં આવે છે. તો બંને જે ઘડિયામાં આવતું હોય એ એમનો ગુસા થઈ જશે. ઓકે, ચલો હવે આની અંદર તમને લસા પૂછ્યું હોય તો શું કરવું એ પણ હું તમને સમજાવી દઉં. ઓકે, જો લસા પૂછ્યું હોત કોનો કોનો શોધવો છે? તો કે 15 અને 35નો તમારે લસા શોધવો છે. તો શું કરવાનું? પહેલાં પૂછવાનું તમે બંને કયા ઘડિયામાં આવો છો, કે અમે બંને 5ના ઘડિયામાં આવો છો. પછી શું કરવાનું? આ બંનેમાંથી એકને પકડવાનું. 35ને ધારો કે હું પકડું છું કે 35 તું 5ના ઘડિયામાં ક્યારે આવે છે? તો 35 કે હું 5ના ઘડિયામાં 5 સીતા 35 સાથે આવું છું. મેં કીધું ઓકે બેટા. હવે શું કરવાનું કે અહીંયા જે પણ સંખ્યા તમને વધતી જોવા મળે છે આ બંનેનો તમારે શું કરી દેવાનો? ગુણાકાર કરી દેવાનો. તો 15 સીતા 105, આ તમારો શું થઈ જશે? લસા થઈ જશે. તો આટલી મસ્ત મજાની શોર્ટ ટ્રીક તમને અહીંયા મેં આપી દીધી છે. જો લસા પૂછ્યું હોત તો 105 જવાબ આવી જાત અને ગુસા પૂછ્યું છે માટે આપણો જવાબ જે છે કેટલો આવે છે બેટા? 5 આવે છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ છીએ.
જો ગુસા 10 અને 15નો 2a + 1 હોય તો એની વેલ્યુ કેટલી થશે? આ પ્રશ્ન જે છે મે 2021ની બોર્ડની એક્ઝામમાં પૂછાઈ ગયો હતો. હવે બેટા, મેં તમને શીખવાડ્યું કે જ્યારે પણ ગુસા શોધવો હોય તો શું પૂછવાનું? તમે બંને કયા ઘડિયામાં આવો છો? તો 10 અને 15 કહે છે, સાહેબ અમે તો 5ના ઘડિયામાં આવીએ છીએ. તો હા, તમારો ગુસ્સા જે છે કેટલો થઈ ગયો? 5. અને એના બરાબર મને શું આપેલું છે? 2a + 1 આપેલું છે. પ્લસ 1 આ બાજુ આવશે તો કેવા થશે? માઇનસ થશે. એટલે 5માંથી 1 માઇનસ થશે એટલે મને અહીંયા 2a મળશે. હવે 5માંથી 1 જશે તો 4 વધશે અને આ બે જે ગુણાકારમાં છે બે ગુણાકારમાંથી ભાગાકારમાં જશે, તો એની વેલ્યુ મને કેટલી મળી જશે? 2 દુ 4, એટલે કે એની વેલ્યુ મને પ્રાપ્ત થઈ જાય છે કેટલી? 2 મળી જાય છે. તો આપણો જવાબ થઈ જશે 2. ઓકે, ચલો નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. 18મા નંબરનો પ્રશ્ન છે. જુઓ અહીંયા પણ આપણને શું પૂછ્યું છે? ગુસા શોધો. ભાઈ કેટલા બધા ગુસા પૂછાઈ રહ્યા છે. હા, એનો મતલબ કે સરકારને પણ ખબર છે કે લસા શોધતા કદાચ બાળકને તકલીફ પડી શકે, પણ ગુસા તો દરેક બાળકને આવડે છે. એવું બોર્ડની પરીક્ષાના જે પેપર બનાવે છે એમને પણ ખબર પડી ગઈ છે. તો એકદમ સિમ્પલ હોય છે પેપર, તમે જોઈ શકો છો. તો મેં તમને શું શીખવાડ્યું? પહેલાં આંકડાકીય મૂલ્યમાં ગુસા શોધવું હોય તો બંને નંબર કયા ઘડિયામાં આવે છે? તો અહીંયા કહે છે કે સાહેબ 20 અને 30, અમે બંને તો 10ના ઘડિયામાં આવીએ છીએ. બીજો કોન્સેપ્ટ મેં ગુસામાં શું શીખવાડ્યો હતો કે નાનામાં નાની ઘાત એના સિવાય કંઈ જ નહીં, જ્યારે લસા હોય તો મોટામાં મોટી ઘાત એના સિવાય બધું જ. આવો કોન્સેપ્ટ આપણે શીખ્યા હતા. તો અહીંયા જોઈએ બેટા, એ જે કોમન છે બંનેની અંદર, એમાં એનો વર્ગ છે અને એ છે, તો બંનેમાં નાની ઘાત કઈ? એ. તે જ પ્રમાણે અહીંયા બી છે, અહીંયા બીનો વર્ગ છે, નાની ઘાત કઈ? બી. તો આપણો જવાબ શું થઈ જશે બેટા? 10 એ બી. ઓકે, ચલો નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. 19મા નંબરનો પ્રશ્ન કહે છે કે નીચેનામાંથી કયું વિધાન સાચું છે કે ખોટું? તો અહીંયા જો આપણે જોઈ શકીએ છીએ કે જે પણ પ્રશ્ન આપણને આપ્યો છે બહુ જબરજસ્ત કહેવાય, કારણ કે મોટાભાગના છોકરાઓને અહીંયા પ્રશ્ન ઉદ્ભવી શકે છે. ઓગસ્ટ 2020નો પ્રશ્ન છે. ઓકે, તો અહીંયા જોઈ શકાય છે કે √2 માઇનસ √3 આપ્યું છે અને અહીંયા √3 પ્લસ √2 આપ્યું છે. હવે તમને એવું થતું હશે કે સાહેબ અહીંયા √2 છે, અહીંયા √3 છે, બંને અલગ અલગ આપ્યું છે. પણ બેટા તમે અહીંયા જોઈ શકો છો કે સરવાળાની અંદર તમે ક્રમનો નિયમ લાગુ પાડી શકો છો. તો અહીંયા √3 પ્લસ √2ની જગ્યાએ તમે √2 પ્લસ √3 પણ લખી શકો છો. અને અહીંયા શું છે આપણી પાસે? √2 માઇનસ √3 છે. હવે તમે જોઈ શકો છો કે એક વખત માઇનસ એક વખત પ્લસ, એટલે કયું સૂત્ર લાગશે? ધોરણ 8માં તમે ભણ્યા હતા, પહેલાનો વર્ગ માઇનસ બીજાનો વર્ગ. તો પહેલી સંખ્યા બેટા √2નો વર્ગ માઇનસ શું આવશે? √3નો વર્ગ. તો √2નો વર્ગ એટલે વર્ગ વર્ગમૂળ જતું રહેશે એટલે 2 વધશે. અહીંયા પણ વર્ગ વર્ગમૂળ જતું રહેશે એટલે 3 વધશે. 2માંથી 3 જાય તો માઇનસ 1 વધે. હવે તમે જ મને જણાવો કે આ માઇનસ 1 શું અસમ્ય સંખ્યા છે? ના, જરા પણ નહીં. તો આ વિધાન કેવું છે બેટા? ખોટું છે, કારણ કે આ તો કેવી સંખ્યા છે? સંમેય સંખ્યા છે. કેવી સંખ્યા છે? સંમેય સંખ્યા છે. ઓકે, હવે લાસ્ટ પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ છીએ. ઓકે, ચલો બહુ મસ્ત મજાનો પ્રશ્ન આપ્યો છે. આ પણ ઓગસ્ટ 2020ની બોર્ડની એક્ઝામમાં પૂછાઈ ગયો હતો કે આપેલ અવયવ ટ્રી માટે એક્સ પ્લસ વાયની કિંમત શોધો. હવે જો બેટા, અહીંયા ત્રણ એક્સ છે, એના બે ભાગ છે ત્રણ અને એક્સ, પછી એના બે ભાગ છે પાંચ અને વાય, અને એના બે ભાગ છે બે અને બે. તો બે દુ કેટલા થઈ જશે? ચાર, એટલે વાયની કિંમત તમને ચાર મળી ગઈ. હવે ચાર પચાસ કેટલા થઈ જશે? 20, એટલે એક્સની કિંમત તમને 20 મળી ગઈ. હવે મને પૂછ્યું શું છે કે એક્સ પ્લસ વાય કેટલા થશે? તો જુઓ બેટા, એક્સ પ્લસ વાય, એક્સની કિંમત કેટલી મળી ગઈ? 20, પ્લસ વાયની કિંમત કેટલી મળી ગઈ? ચાર. તો 20ને ચાર કેટલા થઈ જશે? 24 થઈ જશે. તો એક્સ પ્લસ વાયની કિંમત 24 મળી જશે, એટલે કે ઓપ્શન નંબર સી આપણો રાઈટ જવાબ થઈ જશે. તો બેટા, કેવો લાગ્યો વિડીયો અને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને સાથે સાથે આ વિડીયોને મેક્સિમમમાં મેક્સિમમ શેર કરજો અને તમારા બધા જ વોટ્સઅપ ગ્રુપની અંદર તમે આ વિડીયોને શેર કરી શકો છો અને તમારા સ્ટેટસની અંદર પણ તમે આ મૂકી શકો છો, જેથી કરીને ગુજરાતનો પ્રત્યેક વિદ્યાર્થી શિક્ષણથી વંચિત ન રહી જાય અને બોર્ડની પરીક્ષાની અંદર સારામાં સારું પરિણામ પ્રાપ્ત કરી શકે. તો નવો વિડીયો આવે ત્યાં સુધી રાહ જોતા રહેજો. કરતે રહો કામ, લેકે પ્રભુ કા નામ. જય જય જલારામ.